સ્વીપ એક્ટિવિટી અંતર્ગત મતદાન જાગૃતિ અન્વયે ચૂંટણી અધિકારી, જિલ્લા કલેક્ટર તેમજ જિલ્લા શિક્ષણ અધિકારીના માર્ગદર્શન હેઠળ રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. લોકસભાની સામાન્ય ચૂંટણીમાં મતદારોની સહભાગીદારી વધે અને લોકશાહી વધુ મજબૂત બને તે માટે ભારતના ચૂંટણી પંચ સૂચનાઓ મુજબ વડોદરા શહેર અને જિલ્લામાં જિલ્લા ચૂંટણી અધિકારીના માર્ગદર્શન હેઠળ મતદાન જાગૃતિ બાબતે જુદા જુદા કાર્યક્રમો હાથ ધરવામાં આવી રહ્યા છે. ત્યારે સયાજીગંજ વિધાનસભાના 142 અને અકોટા વિધાનસભા 143 સ્વીપ એક્ટિવિટી અંતર્ગત મતદાન જાગૃતિ અન્વયે મુખ્ય ચૂંટણી અધિકારી, જિલ્લા કલેક્ટર તેમજ જિલ્લા શિક્ષણ અધિકારી વડોદરાના માર્ગદર્શન હેઠળ એલેમ્બિક વિદ્યાલય ગોરવાથી સ્વામિનારાયણ મંદિર સર્કલ અટલાદરા સુધી રેલીનું આયોજન કરવામાં આવ્યું છે. રેલીમાં શિક્ષણ વિભાગના પ્રાથમિક, માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાના આચાર્ય શ્રી, શિક્ષકો 250 જેટલી બાઇક પર કુલ 300 જેટલા શિક્ષકોએ આ રેલીમાં ભાગ લીધો હતો. અટલાદરાથી પરત થઈ ગેંડા સર્કલ ખાતે રેલીનું સમાપન કરવામાં આવ્યું હતું.